આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની સાથે આગળ વાત કરીએ તેની પહેલાં તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર આઠસો ને છવ્વીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું અડસઠ હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ બ્યાસી હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને છન્નુંમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર નવસો ને સાઠમાં, જ્યારે એક કિલો ચાંદી નેવ્યાસી હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો તમે નવા હોય અને સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ચારસો ને છેતાલીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું ચુમ્મોતેર હજાર ચારસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ચુમ્માલીસ હજાર છસો રૂપિયા. જે મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો છેલ્લા વીસ દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો હતો અને આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો આજે અઢાર કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર પાંચસો ને પંચ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચાવન હજાર આઠસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ અઠ્ઠાવન હજાર પાંચસોમાં. જે મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું તથા અઢાર કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.